તો અહીંયા આવીને ઉઠાડીને આને તો ઉઠવું નથી, સૂતું જ રહેવું છે અને સવારે વહેલું ઉઠી જવું છે. જો આવું હોય અમારા ઘરે હો સાંજે. જુઓ, કમેન્ટ્સ બે વાર આવી ચૂકી છે, એટલે I hope કે એ લોકોને જવાબ મળી ગયો હશે, બરાબર ને? ચલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો બસ જો સવારના 8 વાગવાની તૈયારી થાય છે અને હિયાબેન ગયા છે સ્કૂલે અને આજે અમારે પણ જવાનું છે પીટીએમમાં. હિયાના જે SA 1 એટલે કે સેમેસ્ટર 1ની જે એક્ઝામ લેવાની હતી એના પેપર શોઈંગ છે, તો એના માટે જાય છીએ અને બસ જોઈએ હવે શું રિઝલ્ટ આવે છે. સવારમાં એ લોકોએ બહુ વહેલું રાખ્યું છે, પણ થોડીક દોડાદોડી થઈ જાય, પણ કાંઈ વાંધો નહીં, બીજું શું, એક દિવસ હોય ને. તો હું જઈ આવું, પછી તમને કહું શું આવ્યું રિઝલ્ટ હિયાબેનનું, બરાબર? અહીંયા મેં રાત્રે જ મઠ પલાળી દીધા હતા, એ છે, અને અહીંયા ભાત પણ પલાળી દીધા છે. હવે સીધું ટિફિન જ બનાવવાનું રહે. ચાલો બધા નાસ્તો કરવા. શેકેલા પાઉં છે, ગ્રીન મસ્ત ચટણી છે લસણવાળી ને ચા છે. અને અહીંયા છે અમારા અંશુબેન. હું ગમે ત્યાં જાઉં ને એટલે અંશીને અમારે વહેલું ઉઠવાનું ફિક્સ હોય, નહીં દીપક? અંશુબેન અમારે બેસી ગયા છે પિરામિડ લઈને.
બોલો, એ કયો કલર છે? પિંક.
પિંક છે ઈ?
અમારે બધા પિંક જ છે. એ કયો છે? હા, ઈ ગ્રીન.
શું કે આજ અંશીએ કેવા લોહી પીધા?
લોહી જરાય નથી પીધો.
નહીં, પણ ઈ તો ફિક્સ જ હોય કે ઈ હું ન હોય ને એટલે ઈ ઉઠી તો જાય જ.
એ હમણાં રોજ ઉઠી જ જાય છે.
ના રે ના, રોજ કાલ 12:15 રોજ ઉઠે જ, 12, 12:15. એમાંય આપણે પડદા ખોલી તોય આપણને ના પાડે કે રેવા દે ને હજી. વાંસીબેનને સુવડાવ્યા અને ફટાફટ હોલ ક્લીન કરી લઉં. હું શાક લઈ આવી છું, એ પણ ઠેકાણે કરી દઉં. એકચ્યુઅલમાં એવું થયું કે છે ને, દીપક હમણાં મારું બાઇક લઈ, મારું સ્કૂટર લઈને જાય છે, કારણ કે બાઇકમાં એનું ટિફિન ને બેગ ને બધું ન આવે. એટલે હું શાક પણ લેતી આવી, હિયાની સ્કૂલે ગઈ હતી તો. અને ફટાફટ પહેલાં આવીને રસોઈ બનાવી તમને નાસ્તો દેખાડ્યા પછી, અને થોડું ઘણું અહીંયા ટેબલ ઉપર ને કિચનમાં ને બધે વાઇન્ડ અપ કર્યું. અને હવે કપડાં ચેન્જ કરીશ, કારણ કે ખબર નહીં આમ સાવ કમ્ફર્ટેબલ છે એકદમ અને કંઈ આમ ફિટ કે એવું નથી, પણ તોય આપણે આમ નવા કપડાં પહેર્યા હોય ને એટલે આપણને આમ કામ જ સૂઝે જ નહીં, ખબર નહીં એવું મને તો એવું બહુ થાય, તમને થતું હોય તો કહેજો. એટલે હવે ચેન્જ કરી લઉં અને પછી બધું ચાલુ કરી દઉં. આંસીબેન સૂઈ ગયા છે, હવે હમણાં થોડીક વારમાં ઉઠાડી દઈશ 10-15 મિનિટમાં. ત્યાં સુધીમાં હું ફટાફટ મારું બધું પતાવી લઉં. અને એક બેનની કમેન્ટ આવી હતી કે ઓળો ને રીંગણાનું રેસીપી આપો મિત્તલબેનની. તો આજે બસ જો હું ઓળાના રીંગણા પણ લઈ આવી છું અને બાજરાનો લોટ એક લેવા જવો પડે એમ છે. જો મેળ આવશે તો રોટલા, બાકી રોટલી. અને કઢી ખીચડીનું કહેતા હતા બેન, પણ અમારે કઢી કોઈ નથી ખાતું ઓળો હોય ને એટલે આપણે કઢી ને સોરી ખીચડીને ઓળો બનાવીશું. તો આજ સાંજે બનશે ઓળા સાથે કાંઈ પણ રોટલો અથવા રોટલી. અને બીજી બધી વોશિંગ મશીનની પણ બહુ સરસ સરસ કમેન્ટ્સ આવે છે કે આ લ્યો, આ લ્યો, એના વિશે પણ આપણે આગળ વાત કરીશું, બરાબર? તો હું પહેલાં ફટાફટ આંસી સૂતી જાય ને મારું બધું વાઇન્ડ અપ કરી લઉં. તો અહીંયા આવીને ઉઠાડીને આને તો ઉઠવું નથી, સૂતું જ રહેવું છે ને સવારે વહેલું ઉઠી જવું છે. યાર રૂમ સરખો કરવા આવી ને તો બસ ઘોડિયામાંથી બહાર આમ સૂવું ન હોય અને અત્યારે નીચે સૂઈ જવું છે. અત્યારે એને નીચે ઊંઘ આવી જાય છે, આવું છે. એ બધું પછી બપોરે નથી સૂતો. હાલ ઓય, હાલો હવે હાલો, 12 વાગવા આવ્યા હો. અંશુ, અંશુબેન, 12 વાગવા આવ્યા હો. જમવામાં છે રોટલી, મૂળા કાકડીને શેકેલા મરચાં, મઠ ભાત ને સલાડ ને છાશ. આવી જાઓ બધા જમવા. મને કઠોળ થોડાક ઓછા ભાવે, લીલોતરી વધારે ભાવે. ચાલે ક્યારેક.
ઓલું માઈક દે. Are you અહીંયા? અરે are you Mike? A Mike.
હિયા જ બધા ટોયસ ભર્યા છો. આને તો ખાલી એકાદા બે દીધા હશે. કેટલા દીધા?
બે, ત્રણ.
બે, ત્રણ. બસ પથારા કરવા દ્યો મારા આંસીને તો. અહીંયા જુઓ હાલત તમે બધી કેટલી ખરાબ છે ને અહીંયા આખો હોલ ભર્યો તો અને તકિયાની હાલત જુઓ. બધુંય એક વસ્તુ ઘરમાં કોઈને એ કહેવાનું નહીં કંઈ. હાલ હવે તું છે ને આને લઈને જા રૂમમાં, હું ફટાફટ પોતું મારીને આવું, બરાબર? હાલ આ બધું જરા ખરખું કરીને આવું.
અને સુવડાવી દઉં?
સુવે નહીં તારાથી અત્યારે.
સુઈ જઈશ ને?
ફટાફટ એટલે આમ પોતું મારી દઉં અને આ બધું હરખું કરું. આમ જોતો અને સાંજે એવું થાય કે કોક ને કોક કંઈક કંઈક કોક આવતા હોય ને, એટલે સૂઈએ ત્યારે ઓલમોસ્ટ ઘર ક્લીન કરીને જ સૂઈએ. પણ હમણાં થોડુંક એવું છે કે મારે આજ રોટલા અત્યારે કરવા હતા ને, તો એ મેં ન કર્યા, કારણ કે મને છે ને ત્રણેક દિવસથી પથરી દુખે છે. મને છે પથરી, દીપકની છે, પણ આ બધી વસ્તુ શિયાળામાં બહુ દુખે, એટલે થોડીક સ્પીડ ઘટી ગઈ છે. એટલે હવે આ બધું ફટાફટ પતાવીશ અને અમે સૂઈ જાશું. આજ તો સવારથી એક આ મિટિંગમાં ગયા હતા, એટલે બધું થોડુંક લેટ થતું જાય. પછી આમ તો બધું પતી ગયું હતું, પણ આ બેનના અમારે ઈ જાગે ને ત્યાં સુધી આમ પથારા જ ઉપાડવામાં, અહીંયાથી જો ઉપાડીને તો અહીંયા આમ કરી નાખે, એટલે જ્યાંથી એક જગ્યાએથી તમે ઉપાડો ને તો બીજી જગ્યાએ, એટલે એનું ચાલુ જોઈએ અમારે આંસીનું. એટલે હવે કરીને પછી અમે ફાઇનલી સુવા જાશું. જો આવું હોય અમારા ઘરે હો સાંજે. જુઓ, આ તો ચાલુ જ હોય, પણ આ હોય. જો આંજુ, મજા આવે છે? અમારી સામું જો તો મજા આવે છે?
તો ચલો, અહીંયા મેં ઓળો બનાવવા માટે સૌથી પહેલાં મેં રીંગણાને સારી રીતે ધોઈ લીધા છે અને આ રીતે ખાટલીમાં સૂકવી દીધા હતા, એટલે એનું પાણી એકદમ વ્યવસ્થિત સુકાઈ જાય. અને હવે જે વચ્ચેના કાપા કરીને સારી રીતે જોઈ લેવાનું કે રીંગણું સડેલું નથી ને. અને પછી કાપામાં આપણે આ રીતે લસણ ભરાવી દઈશું. એનાથી લસણ જે શેકાઈ ગયેલું હોય એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મારામાં ઘણા જૈન વ્યૂઅર્સ પણ છે, તો તમે લસણ સ્કીપ કરીને આમાં મરચાં કે મરચી જે પ્રમાણેની તમારે તીખાશ જોતી હોય એ પણ એડ કરી શકો છો લસણની જગ્યાએ. શેકેલું મરચાંનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. અને આમાં સાથે ઘણા લોકો ટમેટું પણ શેકતા હોય છે રીંગણાની સાથે, તો એ પણ રીંગણાની સાથે મેશ થઈ જાય તો એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આમાં લસણ આ રીતે રાખી દીધું છે. હવે એને તેલ લગાડી અને આવી રીતે આપણે બર્નર ઉપર શેકી લેશું. અને જો રીંગણા વધારે પ્રમાણમાં હોય તો તમે આવી રીતે જે થેપલા પરોઠાની આપણી લોઢી રાખી હોય એની ઉપર પણ આવી રીતે રીંગણા તેલ લગાડીને રાખી શકો છો. તો એકસાથે ઘણા 3થી 4 રીંગણા એકસાથે શેકાઈ જાય છે. અને પછી એની ઉપર આપણે કોઈ પણ મોટું લોયું કે વાસણ હોય એ ઢાંકીને રહેવા દેશું, એટલે એકદમ ઝડપથી શેકાઈ જાય.
દીપક, એક કમેન્ટ આવે છે કે દીપકભાઈ શેમાં નોકરી કરે છે? હા, આંચીનું લઈ લો. આંસી રમે જો ભાઈ. હા.
હું જોબ તો નથી કરતો, મારે બિઝનેસ છે મારો પોતાનો, હાર્ડવેરનો, હોલસેલનો.
આંચીને જોઈ લ્યો તમે. હા.
હા, બ્લુ બ્લુ. આ કમેન્ટ્સ બે વાર આવી ચૂકી છે, એટલે I hope કે એ લોકોને જવાબ મળી ગયો હશે. બરાબર ને?
પછી આ રીતે આપણે રીંગણાને જ્યાં સુધી એની છાલ કાળી ન થઈ જાય અને અંદરનું રીંગણું સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી રીંગણાને શેકવા દેશું. અને પછી આવી રીતે છાલ કાઢી અને અંદરના ભાગને છરીથી કાઢી લેશું અને એ મેશ કરી લેશું. પછી જે રીતે આપણે ઊંધિયામાં અને પાઉંભાજીમાં થોડુંક તેલ વધારે એડ કરતા હોય એ રીતે થોડુંક તેલ 1-1.5 પાવડો વધારે નાખવાનું. પછી જો તમે રાઈ જીરું મૂકતા હોય તો રાઈ જીરું ને લીમડાનો સરસ વઘાર કરી લેવાનો. હું અહીંયા હિંગ મૂકી રહી છું. અને પછી ડુંગળીને ટમેટાં આવી રીતે સોતરી લેવાના. ઘણા લોકો લીલી ડુંગળી અને લીલા લસણનો પણ વઘાર કરતા હોય છે, પણ હું બે જ ટાઈપના બનાવું છું. ઘણીવાર આ બનાવું છું, ઘણીવાર સૂકી ડુંગળીનો, ઘણીવાર લીલી ડુંગળીનો. બે આખા શિયાળામાં ઘણીવાર બનતો હોય, અઠવાડિયે એકવાર તો હવે બનશે જ. અને ડુંગળીને ટમેટાં બે સોફ્ટ થઈ જાય પછી આપણે રીંગણા જે મેશ કરેલા છે એ એડ કરી દઈશું અને બેઝિક મસાલા એડ કરીને આવી રીતે ચલાવી લેશું રીંગણાને. ઓળા ઘણા પ્રકારના બનતા હોય છે અને બધાને મોસ્ટલી આવડતો જ હોય છે, પણ મારામાં ઘણા વ્યૂઅર્સ એવા છે જે લોકો ફર્સ્ટ ટાઈમ મારી રસોઈ જોઈને બનાવતા હોય છે, એટલે હું પહેલેથી છેલ્લે સુધીની આ રીતે માહિતી આપું છું. અને ઓળામાં દહીં ઓળો પણ ઘણા લોકો બનાવતા હોય છે, કાચો ઓળો પણ બનાવતા હોય છે, શેકેલાની જેને સ્મેલ ન ગમતી હોય એ લોકો બાફેલો બનાવતા હોય છે. તો આવી રીતે ઘણા ઘણા આપણા સૌરાષ્ટ્રમાં ઓળા બનતા હોય છે. અને જૈન લોકો જે લોકો ડુંગળી નથી ખાતા એ લોકો આમ આદુ મરચાંની પેસ્ટ એડ કરે છે અને વટાણા આવે ત્યારે વટાણા પણ એડ કરીને ઓળો બનાવતા હોય છે. હવે અહીંયા મેં ધાણા એડ કરી દીધા છે, પણ ધાણા એડ કરીને મિક્સ કરીને આપણે ગેસ ચાલુ રાખવાનો છે, એનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. ધાણા જેમ બને ને એમ વધારે ભાવતા હોય ને તો વધારે નાખવાના, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. જો હવે ઢાંકીને એને રહેવા દીધો અને જો હવે એકદમ સરસ ભાજી જેવું થઈ ગયું છે, એકદમ આમ ગ્રેવી ટાઈપ થઈ જાય ને એવી રીતે રહેવા દેવાનું. હવે ખીચડી પણ બની ગઈ છે અને મેં રોટલા પણ માંડી દીધા છે. અને જુઓ આપણી થાળી પણ બની ગઈ છે સરસ રેડી થઈને. મેં સંભારો અને ડુંગળીને બધું રેડી કરી લીધું હતું. મને થોડોક ક્રિસ્પી ભાવે રોટલો, એટલે મેં થોડોક કડક થવા દીધો છે. તો બસ અહીંયા સુધી નહોતો વિડીયો. આવજો બધા.